આવ્યા પણ લે નથી રે ઓય, રાખી લીજો ભાઈ, બીજો કોઈ ખબર પડે તમારી. માણા દેખીને ચોટી પીડા હોય, મહેમાન આવે તેથી વાલ પર વાલ કરવાનો હોય. બાવરિયા બીજા વાટી આવ્યા, નામ આપણું આવ્યું.
અરે
હું છે તારે બાવરિયા વાટીને આવ્યા.
અરે મહારાજ, આજે પ્રણામ છે આપણા શરણમાં જા ભૂદેવના.
અરે ભૂદેવના શરણમાં પઢિયાર પણ નમનો કરે છે, કહો ભૂદેવ.
અરે મહારાજ, આજ વેર તમારે અને રાજા અજમલ સાથે છે, મારી એ કોઈ વેર નથી મહારાજ. વેર ભાવથી શું કામ જોવો છો? એકવાર વેરી મટી વેવાઈ બની જાઓ, આ જિંદગી બહુ જીવવાની મજા આવશે રાજવી.
ઓય ભૂદેવ, કદાચ આજ વેર છની વાત કરતા હોય, ઉપર આકાશ નીચે ધરતી, પઢિયાર નામ છે ભૂદેવ. જે માર્ગે આજ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
અરે નહીં મહારાજ, જવાની કોઈ લાલચ આવ્યો નથી રાજવી. આજ વિચાર તો કરી જુઓ, આજ દીકરી લેવાથી કે દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે મહારાજ. જો છતાં આમ નહીં માનો નહીં તો ગુરુદેવ અહીંયા હત્યા કરશે. એ હત્યાનો ભાવ આપણે નગરીમાં રે માટે શ્રીફળ સ્વીકારું ન સ્વીકારું તમારી ઈચ્છાની વાત છે.
નહીં ભૂદેવ, કે આજ બ્રાહ્મણનું સંતાન છે એટલા માટે આજ પઢિયાર લાચાર છે, પણ ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. એ બાદ મારા પુત્ર પ્રતાપને બોલાવી અને આજે લીલુડા નારિયેલ ઝીલાવું છું. હાર વીરા પ્રધાન.
એ દિલપા, એ કોણ સાવી દે, મારું વ્યૂ જવું. કામન રોડ સુધી મૂકી જાવ કાલો.
રાજમતી રાજકુમારને બોલાવો.
કોણ કોણ બોલાવે? હું થોડો તમારો પ્રધાન હોઉં. હું છે પણ હું શું?
રાજમતી રાજકુમારને બોલાવો.
600 રૂપિયા થાય. બોલે દો, મફતમાં બોલે દો, મફતમાં મફતમાં. બોલાવું છું તો બોલાવી જાઓ. હાલ હાલ હાલ, બે જાઓ માં.
ક્યાં?
બે જાઓ માં.
પણ ક્યાં પણ?
બે જાઓ માં.
કે બેહી જાઓ. ક્યાં?
બે જાઓ માં.
નથી બેહવું.
તો ઉભા રહ્યો. ગૌખર હું તો કેવી ગંધ આવે.
સાફ કરો પેલા.
હું સિંહાસન સાફ જ છે.
સિંહાસન. તું કસરા કેદી કર્યા હતા?
હમણાં દિવાળી જ કર્યા. ધોતિયા કરતા સારું છે ન્યા.
એમાં ને ધોતિયાને શું લેવા દેવાય છે?
પણ એના કરતા સારું બેહી જવાય એમ.
સાફ કરો જાઓ.
એમાં શું હોય? પામણી.
હાય, બેવડું દાબ્યું ને. હે? ત્યાં થોડું નેપકિન તો સાફ કરી દઉં. અહીંયા સીધું આમ જ હોય. આમ કરો એટલે પાટલો સાફ. આ ભલે ને બગડે. સાનમુના બેસી જાઓ, ક્યાંય કાકા કોરા કરતા નહીં અને ધૂળ ખાતા નહીં. ઓલું સાફ કરીને, ઓલું સાફ કરીને.
આ તો કે એમને બે કે તમારે અહીં રજાઈ પાથરવી પડે.
રજાઈ આ છે, રજાઈ પાથરી દઉં. આ રજાઈ જેવું જ છે જો રજાઈ. વાહ, હું જાનમાં આવું ને બધું માગીશ પછી કેતા ને.
કાંઈ નો ઘટે, આવો એકવાર.
આ તમે જોવો ને, આવું જ છે જાનમાં.
પછી આવવા ત્યાં જાઓ, લખણ ન કરતા ત્યાં કઈ.
તમારે કેમ લેસ ચોટે આજ? બાવરિયા વાટીને ગયા. અરે મારા બાપ, હું જાનવર કે લખણ કરે. હા, હાલો. એ અરે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવો રાજ દરબાર રે, બોલાવે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવો બાપુ, આવો. જો બાપુ, જો.
કડે કટાર કે તમારે પેલા, કડે કટાર કે તમારે પેલા. એ તો સિહોરી તલવાર, તો સિહોરી તલવાર, કડે કટાર કે તમારે પેલા. કડે નગરીનો હું રાજકુમાર.
હા બાપુ, હા.
કિયા હોયા મેરા નામ, કિયા હોયા મેરા નામ, કડે નગરીનો હું રાજકુમાર. આ કઠો પિંગલનો હું રાજકુમાર.
જો બાપુજી, હો જો.
પ્રતાપ હોયા મેરા નામ, પ્રતાપ હોયા મેરા નામ, કઠો પિંગલનો હું રાજકુમાર.
રાજકુમાર.
એ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવો, આવો, આવો.
એ રાજને દરબાર, એ આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે વીરા પ્રધાન!
પિંગલગઢનો હું તો રાજકુમાર.
આ વીરા પ્રધાન, રાજ વિશે બોલાવવાનું કારણ?
ક્યાં ઉતા હતા બાપુ?
ઓય પ્રધાનજી, તે વાત હોય તો સત્ય વાત કરો કે રાજ વિશે બોલાવવાનું કારણ?
જોયું, આખું ઘર એટલું ખારું હે. ઈ જ્યાંથી વધે પાપા જ ઘીરે.
ઓય પ્રધાનજી!
અને આંખમાં ખોઈ ગયો. મારે કઈ કામ નથી પીડ્યું, ટાટા પડો. જે પીડ્યું તમારા પપ્પાને પીડ્યું. પપ્પા એટલા ખાર ખાઈ ગયા, એક કલાકથી ગાંઠું દાબે મને એવા આમાં. બધાની આંખો આવી જ છે માંજરી. આખું ઘર માંજરી આખું હારું જ છે. હા, હાલ હાલ, પપ્પા આગળ લઈ જાઓ. હાલ દિલભા લઈ જાય. જોયું, બાપુની ઠીક ઠાંડો સિંગલ હલવા દે, એમ હલવા દીધા. બાપ દીકરો સમજ્યા નથી, હમણાં જામમાં નહીં.
રાજ પિતાના ચરણોમાં વાજ કુંવર પ્રતાપ નમનો કરે છે. અરે કહો પિતાજી, રાજ વિશે બોલાવવાનું કારણ?
એ કયો ડેડી, કામ કયો? ટેક ભાઈ, બોલ પપ્પા. આમ બાપ દીકરો બોલતા વયસમાં નહીં બોલવાનું. હાલો દાદા.
મજી સટકલી.
બાપુની શેટકલી મારે કાંઈ નહીં. હાલો દાદા, સેલ્ફી ફોટો પાડી હે બે. રમેશ દાદા આવ. બોલ ભાઈ, કેનો વારો હે? પા, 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 પા. વારો એનો બોલો, બીજું શું હોય? મારી મના વયસમાં ન બોલવા, આખા ઘરને ઈશારામાં સમજાવું.
અરે બેટા પ્રતાપ, કદાચ સાજ દરબાર બોલાવવાની વાત કરતા હોય તો કોઈ ભૂદેવ આવ્યા હશે કે રાજા અજમલ કે તેમની દીકરી આજ સગુણાનું શ્રીફળ લાઈ, એ જ શ્રીફળ તમારે ઝીલવાનું છે બેટા પ્રતાપ.
અરે નહીં પિતાજી, આપ ભાન તો નથી ભૂલ્યા ને? કારણ કે આજ જેની સાથે 20 વર્ષના વેર હોય અને આજ 22 વર્ષના અબોલા હોય, એના કોઈ લીલુડા શ્રીફળ નહીં, પરંતુ તલવારના ઘા ઝીલવાના હોય.
નહીં બેટા પ્રતાપ,
થઈ ગયું.
કે કદાચ જો શ્રીફળનો સ્વીકાર નહીં કર્યા તો રાજા અજમલ એમ માનશે કે પઢિયારો કાયર છે, માટે લીલુડા નારિયેળ ઝીલી લ્યો બેટા પ્રતાપ.
અરે નહીં પિતાજી, કારણ કે લાખો તોપ મંડાય મારા ગઢ પિંગલના કાંગરે, કે આજ લાખો તોપ મંડાય મારા ગઢ પિંગલના કાંગરે, આજ આ પઢિયારો ક્યારેય કોઈને નિમા નથી અને આજ નમવાના પણ નથી.
બસ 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 બસ, ધૂપ લઈ લીધો, ધૂપ લીધો. મારા અગરબત્તી ચાલુ જ હોય ભેગી. આવ્યું નથી, ધૂપ લીધો નથી.
કે વેર છે ને બાજીને ભૂલી જાઓ કે પેલા લેશું દીકરી અને પછી લેશું વેર. પણ આજ મારો હુકમ હોય, લીલુડા નારિયેળ ઝીલ્યો બેટા પ્રતાપ.
તો ભલે પિતાજી, પોકરણગઢના મહારાજા અજમલનો શું ભાર છે? જો આજ પિતાની આજ્ઞા હોય તો આજ પુત્ર પ્રતાપ.